એ ઘડીક શાંતિ રાખો ને, પોલીસને પોલીસનું કામ કરવા દો.
પબ્લિક આમે હું એટલી બધી હોશિયારી કરે? તે વળે તો ગુજરાતમાં દારૂ, ડ્રગ્સ, ગાંજો બંધ કરાવ ને. પબ્લિક આમે હોશિયારી ન કરતો, બાકી તારા પટ્ટા ઉતારી લેવામાં આવશે.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
એ ભાઈ, તું એટલી બધી હોશિયારી કરે છે નેતા થઈને, રેડી? બહુ એવું હોય, રેડી, તો આ ગુજરાતની અંદર એકસો બ્યાસી ધારાસભ્ય છે, રેડી? એકાદાને કે પોલીસની એક્ઝામ પાસ કરીને દેખાડે. સો માર્કનું પેપર હોય, એમાંથી એક પણ જો એકસો બ્યાસી ધારાસભ્યમાંથી પાસ થઈને દેખાડે એટલે તમે કયો ઈ, રેડી? અને બીજી વસ્તુ, મારી વાત સાંભળજે કે તું નેતા થા, જ્યારે ચૂંટણીમાં તમે ઉભા રહ્યો છો ત્યારે દારૂ ક્યાંથી આવે છે? ત્યારે કેમ એમ નથી કેતા કે ભાઈ પોલીસ વાળાને કે બંધ કરાવો, આ કરો, ફલાણું કરો? અત્યારે બધા પબ્લિક છે, પોલીસ છે, આ છે, ફલાણું છે, ઢીકણું છે. અત્યારે નેતા ઉભા છે તો ત્યારે ક્યાં દારૂ ક્યાં જાય છે બધો? ત્યારે તો તમે નેતામાં ચૂંટાવો છો ત્યારે ખટારા ને ખટારા ભરાઈને આવે છે, એ ક્યાંથી આવે છે? રેડી? જો તેવડ હોય તમારી નેતા બનવાની, રેડી? અને પોલીસ કોણ છે એ તમને ખબર છે? પોલીસ થી માંડીને તમે આઈપીએસ સામે ધડ કરો છો. આઈપીએસ વ્યક્તિ ત્યારે બને છે દસ વર્ષ એનું ઘર ભૂલી ગયો હોય, રેડી? અને દસ વર્ષ એની ઘરે એના પપ્પાએ વ્યાજે પૈસા લઈને આ છોકરો ભણતો હોય, ગાંધીનગર ગયો હોય, દિલ્હી ગયો હોય, અને તમારે એવું છે કે તમારા પટ્ટા ઉતારી લે. કઈ રીતે ઉતારો છો ભાઈ? એકસો બ્યાસી ધારાસભ્ય છે ને, એને કયો એક આઈપીએસ તો તમારે બોલાતું જ નથી આઈપીએસ ને જેમ ફાવે એમ. તમારે પેલા પોલીસ સામે છે ને હોશિયારી કરવી હોય ને તો પોલીસને નમવું પડે કે આ ગુજરાતની અંદર કાયદો પોલીસ વાળા એટલો જોરદાર કાયદો છે કે એની સામે કોઈ બોલી નથી શકતું. તમે એને ઘચકાવો છો ગમે ત્યારે. તમારે આમ તો એક્ઝામ પાસ કરીને દેખાડો પોલીસની. માણે એક તો પોલીસ વાળા પાસ થયા હોય, ઓ માર્કનો પેપર હોય, પાંચ વર્ષ એને મહેનત કરી હોય અને પછી પાંચમા વર્ષે માંડ પાસ થાય તો પેપર ફૂટે, રેડી? તો તમે ઈ કરો ને ભાઈ, તમારે જે તમે નેતા થઈને રોડ ને રસ્તા ને બધું ખાઈ જાવ છો, આખા આખા ગળી જાવ છો, ત્યારે ક્યાં જાય છે? ત્યારે એમ કેમ નથી કેતા કે પોલીસ આમ કરો ને પટ્ટા ઉતારી લે ને ફલાણું કરીને? તમે પેલા તમારું કરો, પછી અહીંયા આવજો.